બે આરોપીઓની જેલમાં મુલાકાત થાય છે, એકબીજાથી પરિચિત થાય છે અને દોઢ મહિના જેટલો સમય તે જેલમાં વિતાવે છે. સાબરમતી જેલમાંથી બહાર આવ્યા બાદ આ બંને આરોપીઓ છે તે હથિયાર વેચવાના ધંધામાં જંપ લાવે છે. ક્રાઇમ બ્રાન્ચે નવ પિસ્તોલ અને પાંચ આરોપીઓને દબોચ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. આગામી સમયમાં ગુજરાતમાં તહેવારોની શરૂઆત થઈ રહી છે, નવરાત્રિ અને ત્યારબાદ આવશે દિવાળી. આવી સ્થિતિમાં કોઈ અઘટિત ઘટના ન બને તે માટે ગુજરાતની પોલીસ અને અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ સક્રિય બની છે. થોડાક દિવસ પહેલા અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે આઠ પિસ્તલ અને કારતૂસ સાથે આરોપીઓને ઝડપ્યા હતા અને ગુના પણ દાખલ કર્યા હતા અને ફરી એક વખત અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે બે કેસ દાખલ કર્યા છે. આ બંને કેસમાં વાત કરીએ તો પાંચ આરોપીને દબોચી લેવામાં આવ્યા છે, જ્યારે એક આરોપી છે તે ફરાર છે. જે પહેલા કેસની વાત કરીએ જેમાં મોહસિન મણિયાર અને તેનો સાગરીત છે કલ્પેશ ઠાકોર, તે મૂળ ઈડરનો છે. આ બંને આરોપીઓ અમદાવાદ સાબરમતી જેલમાં ભેગા થયા હતા, દોઢ મહિનો સાથે રહ્યા, એકબીજાથી પરિચય થયો અને ત્યારબાદ બહાર આવ્યા બાદ તે હથિયારોના ધંધામાં તેમણે જંપ લાવ્યું છે. પહેલી વાર તે હથિયાર લાવ્યા છે અને ડિલિવરી કરવા જઈ રહ્યા હતા તે પહેલા જ અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે તેમને દબોચી લીધા છે. કલ્પેશ ઠાકોર તે મૂળ ઈડરનો છે અને તે અત્યારે ફરાર છે. જ્યારે બીજો કેસ અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે નોંધ્યો છે જેમાં ચાર આરોપીઓ છે, જેમના નામની વાત કરીએ તો મોહમ્મદ ફાઝિલ તુર્કી, મતીન તુર્કી, મોહમ્મદ ફૈઝાન તુર્કી અને અનીસ તુર્કી. આ ચારે ચાર આરોપીઓ પાસેથી એક પિસ્તલ, બે દેશી તમંચા, એક બારબોર તેમજ છ કાર્ટીજ ઝડપાઈ છે. આ ચારે આરોપીઓ ઉત્તર પ્રદેશના સંભલના છે. ત્યાંથી સસ્તા ભાવે હથિયારો તેમને મળતા હતા અને ગુજરાતના ahmedabadમાં લાવીને તે વહેંચવાના હતા, પરંતુ માહિતી પહોંચી જાય છે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ પાસે અને crime branch સક્રિય બની આ આરોપીઓને પણ દબોચી લે છે. આ ઘટનાને લઈને અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચના એસીપી છે ભરત પટેલ, તેમણે શું કહ્યું છે, આરોપીઓનો શું ઇતિહાસ છે અને આવનારા સમયમાં બીજા કોણ નામ ખુલી શકે તેની વિગતવાર તેમણે વાત કરી છે.
ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ બે ટીમ દ્વારા કુલ નવ હથિયાર, પાંચ કાર્ટ્રીજ, છ કાર્ટ્રીજ અને પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ પૈકી જે મુખ્ય આરોપી છે, જેની પાસેથી વધુ જથ્થો પકડાયો છે, એ આરોપીનું નામ છે મોહસિન ઉર્ફે મોટા યુસુફ મણિયાર, જે અંબર ટાવર, સરખેજ, ahmedabad શહેર ખાતે રહે છે. આ મોહસિન જે છે એ આ હથિયારો ઈડર ખાતેથી લાવેલો હતો અને ત્યાં કોઈ કલ્પેશ ઠાકોરના નામની વ્યક્તિ સાથેના સંપર્કમાં આવેલો. મોહસિન જ્યારે રિક્ષા ચોરીના ગુનામાં સાબરમતી જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતો તે વખતે આ ઠાકોરના સંપર્કમાં આવેલો અને એ લોકોની જે મિત્રતા વધી એમાં જ્યાં ખબર પડી મોહસિનને કે કલ્પેશ ઠાકોર ગેરકાયદેસર હથિયારો લાવી અને વેચે છે અને એમાંથી એ આર્થિક ફાયદો પણ મેળવે છે, જેથી એની પાસેથી એણે પાંચ પિસ્ટલ, દેશી બનાવટની પાંચ પિસ્ટલ્સ એની પાસેથી ખરીદેલી અને એ અહીંયા વેચાણ અર્થે લાવેલો હતો. અને જે માહિતી મળતા એને વિશાલાથી ફતેવાડી જવાના પાછળના રોડથી એને અટક પકડવામાં આવેલો છે. એ જ રીતે બીજા એક જે ચાર આરોપી જે છે એ પૈકી મોહમ્મદ ફાઝિલ તુર્કી, જે છીપા સોસાયટી દાણી લીમડા ખાતે રહે છે, મતીન તુર્કી જે મિર્જાપુર કોર્ટની સામે રહે છે વસુંધરા કોમ્પ્લેક્સમાં, અને અનીશ તુર્કી એ અભિષેક એસ્ટેટ શાહીબાગ ખાતે રહે છે, અને મોહમ્મદ ફૈઝાન તુર્કી જે મિર્જાપુર કોર્ટની સામે વસુંધરા કોમ્પ્લેક્સ પાસે રહે છે. માહિતી મુજબ આ લોકો પણ આ જે ગેરકાયદેસર હથિયારો ઉત્તર પ્રદેશ સંભલ ખાતેથી લાવેલા, કારણ કે આમ ચારેય આરોપીઓ મૂળ સંભલના છે અને અહીંયા ઘણા વર્ષોથી અહીંયા રહે છે અને ત્યાંથી લાવેલા. એ પૈકી દેશી તમંચા ત્રણ, એક પિસ્ટલ અને પોઈન્ટ ત્રણસો પંદરના બોરના ચાર કાર્ટ્રીજ અને બારાબોર દેશી તમંચાના બે કાર્ટ્રીજ સહિત એ લોકો પકડાયેલા છે. આ જે આરોપીઓ છે એ એમના મૂળ વતનમાં જ્યાં એમને સરળતાથી આ પ્રકારના ગેરકાયદેસર હથિયારો મળે છે તો ત્યાંથી લાવીને અહીંયા વેચવાની આ પ્રવૃત્તિ કરતા હતા અને એ માહિતી આધારે કુલ પાંચ આરોપીઓની બે ગુનામાં ધરપકડ કરવામાં આવેલી છે. મોહસિન જ્યારે સરખેજ પોલીસ સ્ટેશનના રિક્ષા ચોરીના ગુનામાં સાબરમતી જેલમાં હતો એ વખતે ઈડર પોલીસ સ્ટેશનના એક ગુનાનો આરોપી કલ્પેશ ઠાકોર એ પણ એક ચોરીના ગુનામાં ત્યાં સાબરમતી જેલમાં હતો અને ત્યાં બંને વચ્ચે જે પ્રકારના મિત્રતા થઈ, પરિચિત થયો અને એમાં એકબીજાને ખબર પડી કે કલ્પેશ ઠાકોર જે ઈડરનો વતની છે, ઈડર તાલુકાનો, અને એ આ પ્રકારે ગેરકાયદેસર હથિયારો લાવી અને છુપી રીતે વેચે છે. એટલે એણે એની પાસેથી પાંચ હથિયાર મંગાવી અને ખરીદેલા અને એ અહીંયા પોતાના આર્થિક ફાયદા માટે વેચવાનો હતો.
ગુજરાત પોલીસ પણ અત્યારે સક્રિય બની છે અને આવી ઘટનાઓ ન બને અને આવા તત્વો જેમના પાસે હથિયાર હોય કે અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરતા હોય તેમને પણ પકડવા માટે અત્યારે તે કામ કરી રહી છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો Navajivan News ચેનલને જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.